નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 17 ઓગસ્ટ 2025. આજના સાંજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં આજે રાત્રે અને આવતીકાલે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે, તેમજ અત્યારે હાલ સિસ્ટમ વધુ મજબૂત હોવા છતાં પણ વરસાદ પડતો નથી, તો શું અત્યારે થઈ રહ્યું છે, સિસ્ટમની અંદર ફેરફારો શું થઈ રહ્યા છે, તેમજ આગામી સમયમાં હવે વરસાદી રાઉન્ડ કેવો રહેશે, તેમજ ગઈકાલે કયા વિસ્તારમાં ભારે વરસાદ પડ્યો, સંપૂર્ણ માહિતી મેળવીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં વાત કરીએ તો ગઈકાલે ગુજરાતના 242 કરતાં પણ વધુ તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં જૂનાગઢના ભેસાણ આજુબાજુના જે વિસ્તારો છે, જેમાં 6 ઇંચથી પણ વધુ વરસાદ 6થી 8 ઇંચ સુધીનો નોંધાયો. તો ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના જે ગ્રામ્ય પંથકો છે, જેમાં કળસાર, નેપ જેવા ગામોની અંદર સમાચાર મળ્યા છે કે 7 ઇંચ જેટલો વરસાદ પડી ચૂક્યો છે. તો આ બગદાણા પંથકના વિસ્તારોમાં પણ ગઈકાલે વરસાદી માહોલ, એટલે કે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના પંથકોમાં વરસાદ વધુ જોવા મળ્યો છે. તો આ રીતે વરસાદી સિસ્ટમ અત્યારે હાલ એક્ટિવ છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ, અત્યારે કયા વિસ્તારમાં વરસાદની સંભાવના રહેલી છે. તો અત્યારે હાલ આપણે જીએફએસ મોડલ અનુસારની વાત કરીએ તો પણ અત્યારે સાંજના સમય દરમિયાન સિસ્ટમની જો વાત કરીએ તો ઉનાથી જૂનાગઢ, પોરબંદર, રાજકોટ, જામનગર, ઓખા, અમદાવાદ, વડોદરા, દાહોદ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ તમામ વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ વધારે દર્શાવાઈ રહી છે. તો આપણે વાત કરીએ યુરોપિયન મોડલ અનુસાર કયા વિસ્તારમાં વરસાદની સંભાવના છે. તો હવે આપણે વાત કરીએ કે યુરોપિયન મોડલ અનુસાર અત્યારે હાલ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં દ્વારકા હોય, સલાયા, જામનગર તેમજ રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, અમરેલી પંથક, જૂનાગઢ, ગોંડલ, ભાણવડ, પોરબંદર આ તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તેમજ વેરાવળ, ઉના અને મહુવા સુધીના જે વિસ્તારો છે, જેમાં અત્યારે વરસાદ પડવાની શક્યતા છે. કચ્છના વિસ્તારોની વાત કરીએ તો લખપત, ખાવડા, નલિયા, ભુજ આ બધા વિસ્તારોમાં પણ વરસાદ પડવાની સંભાવના રહેલી છે. ઉત્તર ગુજરાતમાં અત્યારની અપડેટ જોઈએ તો સુઈગામ આજુબાજુના વિસ્તારો હોય, દિયોદર, રાધનપુર, પાટણ, સિદ્ધપુર તેમજ પાલનપુર, ડીસા, ભાટસણ, ખેડબ્રહ્મા, ઈડર, વડનગર, અંબાજી, આબુ રોડ આ બધા વિસ્તારો, મોઢેરા અને મહેસાણા સુધીના વિસ્તારોમાં, હિંમતનગર, પ્રાંતિજ, માણસા, ગાંધીનગર, મોડાસા, બાયડ આ બધા વિસ્તારોમાં પણ ભારે વરસાદની સંભાવના છે. તો અમદાવાદ આજુબાજુના જે વિસ્તારો છે, જેમાં હળવો વરસાદ પડી શકે. રાત્રિની વાત કરીએ તો રાત્રિના સમયગાળા દરમિયાન મોરબી પંથક, સુરેન્દ્રનગર, વિરમગામ, મહેસાણા, રાધનપુર આજુબાજુ ઉત્તર ગુજરાતના અડધા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. આવતીકાલે અપડેટ જોઈએ, જેમાં ખાસ કરીને આવતીકાલે બપોર સુધીની વાત કરીએ, જેમાં બપોરના સમયગાળા દરમિયાન જે વરસાદી સિસ્ટમ છે તેની અસર કેટલાક વિસ્તારોમાં વધુ જોવા મળે તો કેટલાક વિસ્તારોમાં ઓછી પણ જોવા મળે. તો અત્યારે હાલ ફરી વખત બંગાળની ખાડીમાં બીજી સિસ્ટમ તૈયાર થઈ રહી છે. એક સિસ્ટમ અત્યારે પૂરી થઈ હોય ત્યારે આગામી સમયમાં ત્રીજી સિસ્ટમ પણ બનવાની છે. તો એક પછી એક ત્રણ સિસ્ટમો ગુજરાતને લાભ આપે તો ગુજરાતમાં ભારે વરસાદ પડવાની શક્યતા ગણી શકાય. આવતીકાલે બપોર પછી વરસાદની જે તીવ્રતા છે તેમાં વધારો થશે. કચ્છના વિસ્તારો હોય, સૌરાષ્ટ્રના વિસ્તારો હોય, દક્ષિણ ગુજરાતના વિસ્તારો હોય, તેમાં યુરોપિયન મોડલ અનુસાર વરસાદ આપણને જોવા મળશે. જીએફએસ મોડલની વાત કરીએ તો જીએફએસ મોડલ અનુસાર આવતીકાલે વહેલી સવારથી બપોર સુધીની અંદર કચ્છના જે આ વિસ્તારો છે જેમાં ભારે વરસાદ, સૌરાષ્ટ્રના જે આ વિસ્તારો છે અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ, આ બધા વિસ્તારોમાં પણ ભારે વરસાદ જોવા મળશે. 19 તારીખની આપણે વાત કરીએ તો 19 તારીખમાં સમગ્ર ગુજરાતમાં સૌથી વધારે દક્ષિણ ગુજરાત, ત્યાર પછી દક્ષિણ સૌરાષ્ટ્ર, કચ્છ, આમ તો સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો કે જેમાં ભારે વરસાદ પડી શકે. મહુવા હોય, તળાજા હોય, ભાવનગર, અમરેલી, ઉના, વેરાવળ, જૂનાગઢ, આ જે તમામ વિસ્તારો છે. સૌરાષ્ટ્રના ભાણવડ, પોરબંદર, જૂનાગઢના તમામ વિસ્તારો, ગોંડલ, રાજકોટ, જામનગર, ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ સહિત તમામ વિસ્તારો અને કચ્છની વાત કરીએ તો નલિયા, ગાંધીધામ, ખાવડા, રાપર આ બધા વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાતમાં દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, ભરૂચ આ બધા વિસ્તારોમાં આપણને ભારે વરસાદની સંભાવના દેખાઈ રહી છે. તો 19 તારીખે મંગળવારે બપોર પછી સાંજના સમયગાળા દરમિયાન 4થી 8ના ગાળામાં ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટ, બોટાદ, અમરેલી અને ભાવનગરમાં મેઘતાંડવ પણ જોવા મળી શકે. ખાસ કરીને સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીના જે વિસ્તારો છે જેમાં પણ ભારે વરસાદ પડશે. કચ્છ, ઉત્તર ગુજરાત સહિત જે ગુજરાતના જે વિસ્તારો છે જેમાં આ રીતે વરસાદ આપણને જોવા મળશે. તેની વાત કરીએ તો સિસ્ટમ ધીમે ધીમે વધુ મજબૂત બનવાની શક્યતાઓ ગણી શકાય. તો આગામી સમયમાં 20 તારીખની વાત કરીએ, 20 તારીખે પણ જે સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે જેમાં આ રીતે વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાત સહિત મધ્ય ગુજરાતની અંદર અને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, અમદાવાદ હોય, મહેસાણા હોય, દાહોદ હોય, વડોદરા હોય, આ બધા વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડશે. ઉત્તર ગુજરાતમાં પણ સુઈગામ, પાલનપુર, ડુંગરપુર, મહેસાણા આ બધા વિસ્તારોમાં પણ 20, 21 તારીખમાં જીએફએસ મોડલ અનુસાર ભારેથી અતિ ભારે વરસાદ આ રીતે જોવા મળશે. કચ્છના વિસ્તારોમાં પણ વધારે સિસ્ટમ એક્ટિવ રહેશે. આ રીતે 23, 24 તારીખ સુધી વરસાદ પડવાની સંભાવના છે. હવે આપણે વાત કરીએ હવામાન વિભાગ દ્વારા શું અપડેટ આપવામાં આવેલી છે.
તે પહેલાં વાત કરીએ, આજે ગુજરાતની અંદર ઓછો વરસાદ નોંધાયો છે. 1 ઇંચથી 2 ઇંચ આજુબાજુનો વરસાદ નોંધપાત્ર સેન્ટરોમાં જોવા મળ્યો છે. 71 તાલુકાની અંદર વરસાદ નોંધાઈ ચૂક્યો છે. ગઈકાલ કરતાં આજે વરસાદની તીવ્રતા ઘટી છે. આવતીકાલથી તીવ્રતા વધી શકે છે. હવે આપણે વાત કરવાની છે 17 ઓગસ્ટ 2025 અને બપોરના સમયગાળા દરમિયાન જે હવામાન વિભાગ દ્વારા જે અપડેટ આપવામાં આવી છે, જેમાં કયા કયા સેન્ટરોમાં એલર્ટ આપવામાં આવેલું છે. 6થી 8 દિવસની જે અપડેટ છે, જેમાં ત્રીજા દિવસે red alert, heavy to heavy, ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના દર્શાવવામાં આવી છે. ચોથા દિવસે પણ આ રીતે ભારે વરસાદ પડશે. ત્યાર પછી વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ફેરફાર જોવા મળશે. વાત કરીએ આપણે 17 તારીખની, તો સમગ્ર ગુજરાતમાં વરસાદ. 18 તારીખમાં પણ સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડે, મધ્યમથી ભારે વરસાદ પડે તેવી આગામી સમયમાં 20, 21, 22 તારીખ સુધીની જે આગાહી કરવામાં આવી છે, જેમાં સાતમા દિવસે 23 તારીખે પણ સમગ્ર ગુજરાતની અંદર ભારે વરસાદ આપણને જોવા મળશે. જેમાં આપણને દર્શાવ્યું છે, મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. હવે વાત કરીએ આપણે હવામાન વિભાગ દ્વારા શું એલર્ટ આપવામાં આવેલું છે તેની વાત કરીએ તો આજે 17 તારીખ માટે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ ઓરેન્જ એલર્ટ, નવસારી, વલસાડ, દાદરા, દમણ, નગર હવેલીમાં પણ ઓરેન્જ એલર્ટ, બાકીના ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે. કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, મહેસાણા, પાટણમાં આજે એલર્ટ આપવામાં આવેલું નથી. આવતીકાલે 18 તારીખની વાત કરીએ તો મોટાભાગના સેન્ટરોમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે. પોરબંદર, જુનાગઢ, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દાદરા, દમણ, નગર હવેલીની અંદર આપવામાં આવેલું છે ઓરેન્જ. 19 તારીખ માટેની વાત કરીએ, જેમાં દ્વારકા હોય, પોરબંદર હોય, દમણ, દાદરા નગર હવેલી, વલસાડ અને નવસારીમાં રેડ એલર્ટ આપવામાં આવેલું છે. ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ યલો એલર્ટથી કરી અને ઓરેન્જ એલર્ટ આપી દીધું છે. ભરૂચ, સુરત, ડાંગ, તાપીમાં ઓરેન્જ, બાકીના ઓલ ઓવર ગુજરાતની અંદર યલો એલર્ટ આપવામાં આવેલું છે. વાત કરીએ 20 તારીખની, જેમાં સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, નવસારી, વલસાડ, દાદરા, દમણ, નગર હવેલીમાં રેડ એલર્ટની સ્થિતિ મૂકી દીધી છે. દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, ભરૂચ, સુરત, તાપી, ડાંગ ઓરેન્જ એલર્ટ, બાકીના ગુજરાતના વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે. તો આ રીતે હવામાન વિભાગ દ્વારા અપડેટ આપી દીધું છે. 21 તારીખ માટે પણ કચ્છની અંદર ઓરેન્જ, જામનગર, દ્વારકા, પોરબંદર, જુનાગઢ ઓરેન્જ, બાકીના વિસ્તારોમાં યલો એલર્ટ. 22 તારીખ અને 23 તારીખમાં પણ યલો એલર્ટ જેવી સ્થિતિ હવામાન વિભાગ દ્વારા આપી દેવામાં આવેલી છે. તો આ રીતે મહત્વના દિવસોની જો ગણતરી કરીએ તો 20 તારીખ અને 19 તારીખ આ બંને દિવસ દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ પણ ખાબકી શકે છે. તો આ રીતે હવામાન વિભાગ દ્વારા આપણને એલર્ટ કરાયા છે. તો આ રીતે ગુજરાતના જે પણ વિસ્તારોમાં હજુ વરસાદ નથી નોંધાયો તે બધા વિસ્તારોમાં આવનારા દિવસોમાં 19, 20 અને 21 તારીખમાં ભારે વરસાદ, સાર્વત્રિક વરસાદ પડશે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મહત્વના હવામાન સમાચાર.